તમે બી ખાવું ખાવું હોય તો આવી જજો જસુદા ચોકડી, ખવડાવી દઈશ મન ભરીને પેટ ભરીને, જેટલું ખાવું એટલું આપણા તરફથી હો ભાઈ. બહુ લોચા થઈ ગયા ભાઈને. રેપિડોમાં કેવું થયું કે રેપિડો વાળા આવ્યો અને બીજે ઉતારી જતો રહ્યો.
ટીમ બનાવી દે, આઈપીએલ ઉપર કરોડપતિ થવું હતું.
ભાઈ, 20 રૂપિયાના ગોળામાં તારે શું ખાવું છે અહીંયા?
જય વારાણસી.
તને તારા મમ્મીના સમ, 20 રૂપિયાની ગોળામાં તારે શું ખાવું છે?
કાજુ બદામ.
Good morning, have a nice day. કેમ છો બધા? મજામાં જશો? I hope મજામાં જશો તમે લોકો. હું છું તમારો prashantmiskin ને welcome back to my YouTube channel Miskin vlog. Prashant મિસ્કિનના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તો કંઈ ખાસ છે નહીં ડે, કેમ કે આજે જવાનું છે થોડુંક બહાર, થોડાક કામથી. તો મારી સાથે જોડાયા રહો અને આગળના વીડિયો જુઓ કે નહીં જોતા, જોતા હોય તો શેર કરવાનું રાખજો. બહુ મજબૂત મજબૂત વીડિયો આવશે ને આજે મારા ખ્યાલથી આપણે પ્રેન્ક કરવાના છે, તો પ્રેન્ક માટે બહુ મજા આવશે. પ્રેન્ક જોતા રહો, પ્રેન્ક જોતા રહો. આજે પ્રેન્કના bts તમને બતાવીશ. આજે થવાનો છે પ્રેન્ક, પ્રેન્કનો વીડિયો આજે હું લાવવાનો હું, તો પ્રેન્ક માટે રાહ જુઓ. બસ આજે પ્રેન્ક કરવાનો એટલે bts જુઓ, પ્રેન્કમાં કેટલી ભૂલો પડે છે. હા હા હા, કાચી કેરીનું અથાણું હોય, ઉનાળો હોય ને મોઢામાં પાણી આવી જાય, મજા આવી ખાવાની. આ જુઓ, મસ્ત એકદમ વઘારવા જેવું લાગી રહ્યું છે. બસ કાચી કાચી કેરી હે, ઉપર નાખ્યું હે, શું આ નાખ્યું? મરચું હે, પછી મીઠું હે. મજા આવી કે ને ખાવાની? સાચું કે છે, બહુ મસ્ત લાગે ને. હા હા હા, તડકામાં ખાવાની બહુ મજા આવે નહીં પ્રિસુ? મજા આવે ને પ્રસુ? હા, તમે બી ખાવું ખાવું હોય તો આવી જજો જસુદા ચોકડી, ખવડાવી દઈશ મન ભરીને પેટ ભરીને, જેટલું ખાવું એટલું આપણા તરફથી હો ભાઈ. ખાવા પીવામાં આપણે કોઈ દિવસ ના પાડતા જ નહીં. તડકામાં જો આવી કેરીન બેરી મળી જાય ને પછી તો ગાભા કાઢ નાખે ખાવામાં. Good morning. અરે યાર, ગુડ મોર્નિંગ શું, ગુડ ઇવનિંગ. કેમ કે
कौन है ये लोग? कहां से आते हैं ये?
અહીંયા હું ટ્રાફિકમાં ફસાઈ ગયો, ખબર નહીં પડતી, જગ્યા કોઈ દેખાતી નથી કે હું કેમનો બહાર નીકળું. બસ કામ ધંધે હતા એટલે આખો દિવસ થાકી ગયા. આજે કંઈ ધંધો એટલો બધો થયો છે નહીં અને ખબર નહીં પડતી હવે, કેમ કે પેલો બ્લોગ વાળો આગળનો વીડિયો તમે જોયો કે નહીં જોયો? આગળનો બ્લોગ નહીં જોયો હોય તો જોઈ લો એકવાર જઈને, અને જેટલું બને એટલું શેર કરવાનું રાખો. આ આઈટીએનટી વાળો ભાઈ જે છે ને, આ ભાઈ ક્યારનો હટતો જ નથી સામે,
गजब बेइज्जती है।
શી ખબર. કોઈ વાંધો નહીં, પણ આપણે હવે જઈએ છીએ. આપણે અહીંયા રખિયાલે ઊભા છે. ભાઈ, કોણસા રોડ હે એ? કોણસા રોડ હે?
આશ્રમ ક્યાં બોલા? આસારામ રોડ. મને ભાઈ, હું કસ્ટમરને લઈને જતો હતો, આ રખિયાલ છે અને આપણા અમદાવાદમાં આશ્રમ રોડ આવેલું છે અને આ ભાઈ કે આસારામ રોડ. કहाँ
यही नहीं, अभी और सुनिए।
से हो भैया आप? यूपी? पंजाब से है ભાઈ, પંજાબ से है. આ ભૈયાને બહુ લોચા થઈ ગયા. આ ભાઈને રેપિડોમાં કેવું થયું, રેપિડો વાળા આવ્યો અને બીજે ઉતારી જતો રહ્યો આ ભાઈને. તો આ ભાઈ આશ્રમ રોડની જગ્યાએ આસારામ રોડ કहाँ પર આયા એવું કે કઈ નહીં, આ ભાઈને મેન જગ્યાએ એમની ઉતાર દઈએ. ભાઈ 11:59 થઈએ, જસોદા આવી ગયો, મગજની પથ્થર રગડાઈ ગઈ યાર. શાંતિથી હું બેઠો હતો ને આ ભાઈ મને શું કે, હા શું કે તું બોલ.
કશું નહીં આવે.
ના ના, શું બોલ્યો તું?
અરે કશું જ નહીં.
તારા મમ્મી ના સમ બોલ.
અરે ડ્રીમ ઇલેવનની ટીમ બનાવી દે, આઈપીએલ ઉપર કરોડપતિ થવું હતું.
ભાઈ
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
મારું બધું દેવું હલકું થઈ જશે.
કોણે દેવું હે પણ?
અરે
હા ભાઈ, મારે ક્યાં દેવું હે? એ તો પણ આ એમ નહીં, આ કરોડપતિ બનવાનું તને કોણે કીધું? ડ્રીમ 11 પર તું બનાવીને આપવાનો એવું ટીમ?
હા, હું બનાવી દઈશ, એમાં ક્યાં ના હોય.
આ સટ્ટોડીઓ તો ખરી હે ભાઈ, સટ્ટોડીઓ તું
ના ના, સટોડિયો નહીં, સટોડિયો તો તારો આ ભાઈ ક્યાંક ઓર હતો.
તો આમ આમ વદપ બદપ વાળીને કેમ ઊભો એમ કહું તને હું. આને કોકને ટીમ બનાવવા આપી હતી ડ્રીમ 11 પર, પણ એ ભાઈએ આના ભાઈબંધે શું દાવ કર્યો ને એમાં એના મોઢે સાંભળો. શું કર્યું તું ભાઈ?
મેં એને કીધું, મેં આ ખેલાડી લીજે, તો એ લીધા નહીં ખેલાડી.
હમ
તો એ મેં એને જજમેન્ટ આપી દીધું ભાઈ પાક્કું.
હમ
મેં કહું રોહિત શર્મા રમશે, મેં કહું આ રમશે, મેં કહું કોહલી નહીં રમે, મેં કહું તારા હજી લખો તો લખી રાખજે.
હા.
તો બી એ કોહલીને કપ્તાન બનાવ્યો હતો ભાઈ. અને એને કે શું કેવું મારે ભાઈ, છેલ્લો મેચને એન્ડ આવ્યો, કોહલી 0 રન મારીને ગયો હતો ફાઇનલ મેચમાં, તેનું મોઢું ઉતરી ગયું હતું ભાઈ.
એટલે એ પેલો 2020માં કે તું
હા, આઈસીસી 2020ની ચેમ્પિયન ટ્રોફી હતી ને એમાં.
એમાં તું તારું એટલે તારું બધું સાચું પડે એમ ને?
અને હા
તું પેલા જ કહી દે કે હા કોણ જીતવાનું કોણ નહીં.
હા
સૌથી મોટો ટસટો સટ્ટોડિયો હે હા, ડ્રીમ 11 નો સટ્ટોડિયો.
હા,
જો જોતા હોય તો આને પકડીને લઈ જજો ભાઈ. જો આનું
સટ્ટોડિયો ને ભાઈ દિમાગ.
अच्छा, हमको सिखा रिया है।
હા,
દિમાગ એટલે કઈ રીતનું દિમાગ હોય તારામાં આવું?
કેવો ખેલાડી કેવા, કેવું રમે કેવું ના રમે.
પણ એમ નહીં, તું એમ કે કે આ મેચ જીતવાની પહેલા એમ કહી દઉં.
હા, એ હું કહી દઉં કે આ ટીમ જીતે, આ ટીમ હારે, હૈદરાબાદ જીતે, મુંબઈ જીતે, બેંગ્લોર હારે,
શું કહી દે? કઈ રીતે ખબર પડે તને?
એ તો આપણે જોઈને કહી દઈએ.
એટલે શું ભવિષ્યવાણી કરે તું? ભવિષ્યવાણી સિક્સ.
અરે બહુ મોટી.
20 રૂપિયાના ગોળામાં તારે શું ખાવું હે? અહીંયા તને તારા મમ્મીના સમ, 20 રૂપિયાની ગોળામાં તારે શું ખાવું હે?
કાજુ બદામ.
ये कोई तरीका है भीख मांगने का?
मेरे को नहीं चाहिए भाई, वो खट्टा मीठा उसको दे दो. वो ખાટા ના ભાઈ, તું ખા.
ના ખાવું તારે કાજુ બદામ ના ખાવું?
20 રૂપિયાના ગોળામાં કાજુ બદામ મંગાવ.
આવી ગયો ને. ઓરેન્જ કલર કહેવાય ને ભાઈ, આનો ઓરેન્જ કહેવાય ને.
20 રૂપિયામાં ગોળામાં ભાઈ કાજુ બદામ માંગે હલકો. હમણાં તો ઓળખતા જ હશો હે, હસ્તી હસ્તી અમારી ભાઈ.